જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આપણે જવાનું છે મંદિરમાં દર્શન કરવા. તો સૌથી પહેલાં આપણે અહીંયાથી પ્રસાદી લઈ લેવાની છે. 10 રૂપિયાનું એક પેકેટ અને મોટું પેકેટ લો તો 20 રૂપિયાનું. વગર વિચાર્યા વગર પહેલાં પ્રસાદી લઈ લેવાની, હા, પછી આગળ વધવાનું. તો વિચારો કયું મંદિર છે આ, જરૂરથી કમેન્ટમાં કરજો. દર્શન પછી કરવાના, પહેલાં વિચારો કે કયું મંદિર છે. તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કયું મંદિર છે. તો ચાલો મંદિરની અંદર. તો આવી ગયા છે આપણે મંદિરની અંદર. અને આ છે ધજા જે ઉપર છે, અને આ છે સિંહ. જો નાના છોકરાઓ ઊભા છે ને દર્શન કરી રહ્યા છે. અને જંગલનો રાજા હાવજ, એટલે આપણે એમને પણ લેવા જોઈએ. અને આ છે કાકા. જો અરે બાપા, આપણે પણ બ્લોગ ઉતારી રહ્યા છે ને બધા ડિસ્ટર્બ કરી રહ્યા છે. અહીંયા જો લાઇટ કેમેરા એક્શન ચાલુ છે, બધાનું ફોટો ખીચવાનું ચાલુ છે, શોર્ટ પિક, શોર્ટ વિડીયો અને સેલ્ફી એનું બધું જ બધા કરી રહ્યા છે. તો આપણે એમને બિલકુલ ડિસ્ટર્બ ના કરીએ, એ પણ આપણે ડિસ્ટર્બ ના કરે. પછી બેના પપ્પા અહીંયા જો સાઈડમાં આવી જાઓ, આપણે બ્લોગ બનાવીએ છીએ હાલ. તો જો તમે બિલકુલ ચિંતા કર્યા વગર તમે કોઈ પણ કપડાં પહેરીને અહીંયા આવી શકો છો, લાલ, પીળા, નીલા. ઓ માસી આવી ગયા પાણી. જેને પાણી પીવાનું બાકી હોય ને પાણી પી લો પહેલાં. જો આ માસી પાણી આપી રહ્યા છે. જો નાના છોકરાઓ પાણી પીવા આવી ગયા છે, પણ આ પાણી નથી, એમના માટલામાંથી પાણી નથી આવતું. તો ડોગી પણ રાહ જોઈ રહ્યું છે, પાણી કેમ નથી પડતું. અને આપણે આવી ગયા, હવે હજી મજાક બંધ કરવાનું છે. અને આપણે આવી ગયા દાદાના ગુરુ મહારાજના આશ્રમમાં. તો બોલો જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. દર્શન કરી લો. અહીંયા લખેલું છે બહેનોને અંદર પ્રવેશ કરવો નહીં, તો આપણે અંદર પ્રવેશ ના કરાય, બહારથી જ આપણે દર્શન કરીશું. તો તમે બધા પણ દર્શન કરી લો. અને જરૂરથી આપણે પીપળી ધામમાં રામદેવપીર મહારાજના દર્શન કરવા જરૂરથી પધારજો. અને બોલો જય લખધણી. કમેન્ટમાં જય લખધણી લખવાનું ભૂલતા નહીં. ભાઈઓ, બહેનો, કાકા, કાકી, માસા, માસી, બા, બાપુજી બધાને જ વિનંતી છે, કમેન્ટમાં જય લખધણી જરૂરથી લખજો. તો અમે દર્શન કરીને આવ્યા છે, તમે પણ આવી જાઓ, દર્શન કરી લો. અને આ છે સરસ મજાનો હોલ છે, જે શ્રદ્ધાળુઓ આવે છે ને તો બહુ દૂર દૂરથી આવે, અહીંયા આરામ કરી શકે છે. અને આપણા છે આ દર્શન કરી લો રામદેવપીર મહારાજ. બોલો રામાપીરની જય. અને અહીંયા છે ને એક વાત કહું તમને, આપણે જે કેટલા મોટા મોટા મંદિર છે, તીર્થધામ છે, જ્યાં રામદેવપીર મહારાજ ઊભા છે, ઘોડા ઉપર સવાર છે. પણ આ પીપળી ધામ એવું છે જ્યાં રામદેવપીર મહારાજ સિંહાસન પર બેઠેલા છે. તો અહીંયા તમે દર્શન કરવા જરૂરથી પધારજો. ભલે તમે રણુજા જાઓ, નાના રણુજા, સોરી જૂના રણુજા, નવા રણુજા, પણ અહીંયા તમે જરૂરથી દર્શન કરવા આવજો. અને આ રામદેવપીર મહારાજનો ઘોડલો છે, જો તમે દર્શન કરી શકો છો. મારાથી જેટલું બને ને હું તમને બધી જગ્યાએ દર્શન કરાવીશ, અને કંઈ રહી જાય તો માફ કરજો. ત્યારે તમે અહીંયા આવો ત્યારે દર્શન કરી લેજો. અને જરૂરથી આ બ્લોગમાં રહી જાય ને તો બીજા બ્લોગમાં જરૂરથી હું તમને દર્શન કરાવીશ. અને સરસ સરસ મજાનો આજે તો માહોલ થઈ રહ્યો છે એકદમ, ના ગરમી છે ના તડકો છે અને વરસાદનો મોસમ થઈ રહ્યું છે. તો આપણે જરૂરથી જલ્દી હવે નીકળી જઈશું, તમે ટેન્શન ના લેતા. આપણે સરખેથી જરૂરથી ટાઈમથી ઘરે પહોંચવાનું છે. બહુ જ દૂર થાય અહીંયાથી, અમે વિચાર્યું પણ નથી કે એટલું દૂર થાય. કહેવાય ના બ્લોગમાં, એ બધું પૂછવાનું પણ ના હોય. રામદેવપીર કહે કે આ જો મારા ભક્તો કેવા છે. અને સરસ મજાના કાકા કાકી જો વાતો કરતા હતા રામદેવપીર મહારાજના દર્શન કરીને. ભગવાન એમની મનોકામના પૂરી કરે ને એમ રામદેવપીર મહારાજ ને કાકા કાકીના બધાના જ આશીર્વાદ આપણને મળે. હેલો youtube ફેમિલી, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થયો છે તો દર્શન કરી લો. અને આપણી યુટ્યુબ ફેમિલી જરૂરથી જય લખધણી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, હા. અને આ જો ભાઈ કેવા સૂતા છે, સરસ મજાનો આનંદ માણી રહ્યા છે. હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઘરેથી નીકળ્યા હતા ને ત્યારે પાણી કે ચા નાસ્તો કંઈ જ નહોતું કર્યું. ઘરેથી પાણી પીને નીકળ્યા હતા ને એ જ. રસ્તો બહુ લાંબો છે એટલે નાસ્તો કે ખાવાનું કંઈ ખાધું નહોતું, તો પાણી પીને જ ઘરેથી નીકળી ગયા હતા. હવે દર્શન કરી લીધા. હવે આપણે બહાર જઈને પહેલાં પાણી પીશું ને પછી કંઈક વિચારશું આગળ. અને અમે પણ આવી ગયા પીપળી ધામમાં, તમે પણ આવી જાઓ. તો મમ્મી અમે હવે ઘરે આવીએ છીએ, દર્શન કરી લીધા. બોલો જય લખધણી, જય લખધણી, જય લખધણી. હે, તમારો કોઈનો અવાજ નથી આવતો, તો બોલો જય લખધણી, કંજૂસી ના કરો, બોલો. તો ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે બધા પણ આવજો પીપળી ધામે દર્શન કરવા. તો હું પણ રજા લઉં છું. જય લખધણી, જય રામદેવપીર.